સુરેન્દ્રનગરમાં આવેલા ધ્રાંગધ્રા તાલુકાના છેવાડા વિસ્તારમાં આવેલા રણકાંઠાના કુડા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ડોક્ટર સહિતના સ્ટાફ ગંભીર બેદરકારીના આક્ષેપો સામે આવ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ પીએચસી સેન્ટરમાં પૂરતો સમય સ્ટાફ હાજર રહેતો નથી. દર્દીઓ સાથે અયોગ્ય અને ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવે છે. તાજેતરમાં કુડા ગામની એક ગર્ભવતી મહિલાને ત્રીજા મહિને કસુવાવડ જેવી ગંભીર ઇમરજન્સી પરિસ્થિતિ સર્જાઈ. આ નાજુક સ્થિતિમાં પીએચસી સેન્ટર પહોંચ્યા બાદ પણ સ્ટાફ દ્વારા દર્દીની તપાસ કરવાનો ઇનકાર કરવામાં આવ્યો. પરિવારજનોના જણાવ્યા મુજબ સ્ટાફે માત્ર આશા વર્કરને જાણ કરવા એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લઈ જવા સૂચન કર્યું, પરંતુ તાત્કાલિક સારવાર આપવામાં આવી ન હતી. આ પરિસ્થિતિ વધુ ગંભીર બની કારણ કે માળિયા બ્રાન્ચ કેનાલ ઉપર કુડા ધ્રાંગધ્રા વચ્ચેનો ઓવરબ્રિજ બનાવવાનું કામ ચાલુ હોવાથી સીધો માર્ગ ઉપલબ્ધ ન હતો. પરિણામે પરિવારજનોએ ખાનગી વાહનમાં મહિલાને ઓવરબ્રિજના એક છેવાડે ઉતારી ત્યાંથી બીજી બાજુ રાહ જોતી એકસો આઠ એમ્બ્યુલન્સ ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ ખસેડી હતી.
શું ઘટના બની હતી, શું કહેશો?
મારું નામ વિંછિયા મુકેશભાઈ દેવસીભાઈ, ગામ કુડા. આજે સાંજે ચાર વાગે મારી પત્નીને ઇમરજન્સી ત્રીજા મહિને ડિલિવરીનો પ્રોબ્લેમ થયો. મેં મારા કાકાને જાણ કરી બાજુમાં, એ અમે બે ગાડી લઈને પીએચસી સેન્ટરે ગયા. પીએચસી સેન્ટરે જઈને ત્યાં જઈને ડૉક્ટર બધા હાજર હતા. એ કે તમે કે પહેલાં કે તમે કે આશા વર્કરને લઈ આવો તમારી જોડે. આશા વર્કર પછી કે એકસો આઠને કે ફોન કરો તમે અમારી જોડે. એકસો આઠને એમને અમને ફોન કરાયો અને એમને કોઈ હાથ અડાડ્યો નહીં, ઇમરજન્સી કેસ હતો તોય.
પછી શું બની ઘટના?
પછી અમે અમારી પોતાની ગાડીમાં લઈને નીકળી ગયા અહીંયાથી ને અમે એકસો આઠને ફોન કર્યો અને કંટાળો ઓલા કેનાલ લગીને અમે ગાડી લઈને ઘરની ગાડી લઈને ગયા.
અહીંયાથી પછી
એ આ સરકારી આ ગાડી આવી ત્યાં અહીંયાથી સરકારી સ્કૂલે અહીંયા લઈ ગયા, સરકારી દવાખાને.
અત્યારે સારવાર ચાલુ છે તમારે?
હા, અત્યારે સારવાર ચાલુ છે.
અને હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આવા કેસ બને છે કુડા ગામમાં તો અહીંયા ક- કડકમાં કડક કાર્યવાહી થાય એવું એમને સાહેબ. ને ચાર વાગે નીકળી જાય છે.
મારું નામ ભરતભાઈ ઉકાભાઈ કુડેચા. મારા એક પેશન્ટ બાજુમાં એક ડિલિવરી હતી ત્રણ ચાર મહિના, એને દવાખાનાની ત્રણ ચાર મહિને ડિલિવરી આવી એટલે એના ઘરના મને હા કરવા એટલે હું ગયો, એટલે હું સીધો અમારા કુડા પેટ સેન્ટરમાં લઈ ગયો. એટલે અહીંયા કોઈ ડૉક્ટરનો સ્ટાફ બધા હતા, એટલે મેં કીધું સાહેબ આવું છે. મેં સાહેબ તમે આને વિધિ તો જુઓ તો ખરા. બહુ રિક્વેસ્ટ કરી, બહુ રિક્વેસ્ટ કરી, કોઈ આઈડિયા જ નહીં. એ કે અમારી પાસે ડૉક્ટર નથી, તમે આશા વર્કરને જાણ કરો. જો આશા વર્કરને અમે જાણ કરવા રહી તો એમાં કલાક કરી જાય, તો કલાક કરી જાય તમારું પેશન્ટ બગડી જાય. અને બે બાળક હતા, એક બાળક બહાર નીકળી ગયું હતું. પછી મેં એકસો આઠમાં ફોન કર્યો, પાછો ફરીથી મેં એકસો આઠમાં ફોન કર્યો અને હું મારી ગાડીમાં લાવી અને કંટાવા ગામની કેનાલની બાજુમાં મેં અહીંયા રિપેર કર્યા. હાલ અત્યારે ધ્રાંગધ્રા હોસ્પિટલે દવાખાને દાખલ છે. અને અમારે એવી જ માંગ છે કે હવે આને કંઈક કરવું પડે ને કે આ અમારે આ કાયમનો પ્રશ્નો બનાવ બને છે. એટલે અમારી રજૂઆત એવી કે ગુનો દાખલ થવો પડે.
તથા એવી અમારી માંગ છે કે જેટલા કુડા પેશન્ટ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રહ્યું એમાં બધા ઉપર કડકમાં કડક સજા થાય ને એવી અમારી માંગ છે. અને આ લોકોને બહુ બેદરકારી છે કાયમના માટે.
હિતેશ રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.